જય માતાજી મિત્રો, આ મારો યુટ્યુબનો પહેલો વીડિયો છે. હું આજે સાયકલ લઈને ગિરનારની પરિક્રમા જઈ રહ્યો છું, જે હિંમતનગરથી ચારસો કિલોમીટર પડવાની છે. પ્રાંતિજ પહોંચી ગયા આપણે. પચીસ કિલોમીટર કાપી દીધું છે આપણે હિંમતનગર. મારા ઘરથી ગાયત્રી મંદિરથી. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને રિફ્લેક્ટિવ કાઢી નાખ્યું છે. પહેરવાનો ટાઈમ થઈ ગયો ભાઈ, સેફટી પહેલા. સાત વાગી રહ્યા છે અને આપણે ગાંધીનગર પહોંચી ગયા. ગુડ મોર્નિંગ, સવારના પાંચ વાગી રહ્યા છે. બસ આપણી રાઈડ ચાલુ થઈ ગઈ છે હવે. મોરૈયાથી નીકળ્યા પાંચ વાગે સાયકલ લઈને. હવે પ્લાનિંગ એ રીતના છે કે આજે રાતે મોડા મોડા સુધી ગિરનાર પહોંચી જઈએ. ત્રણસો કિલોમીટર થાય છે, બપોર સુધી આપણે દોઢસો તો કાપવું જ પડશે અને સાંજ સુધી સો. એવું કંઈ પ્લાનિંગ છે, જોઈએ છીએ. પર થઈ ગઈ આપણી હાલ રાઈડ સ્ટાર્ટ. બગોદરા પહોંચી ગયા આપણો અને બગોદરા પહોંચીને આ જે રોડ છે તે કષ્ટભંજન દેવ હનુમાનજી, આ રોડ જશે ભાવનગર અને સારંગપુર. જય શ્રી રામ, જય બજરંગબલી. થઈ ગઈ છે આપણી સાયકલ પાર્ક. ગરમ ગરમ નાસ્તો. તો ભાઈ આપણો આલુ પરોઠો આવી ગયો છે, તો ફટાફટ ખાવાનું ચાલુ કરીએ, કેમ કે જે ચિલોડ ચોટીલા છે અહીંથી સો એક કિલોમીટર બાકી છે, તો એક વાગ્યા સુધી પહોંચી જઈએ એટલા ટ્રાય કરીશું. હે ગાઈસ, લીમડી બી ક્રોસ થઈ ગયું આપણે. આગળ લીમડી, બસ આ લીમડીથી આગળ નીકળ્યા. હવે ચોટીલા જ બાકી. બસ જેમ જેમ ચોટીલાના નજીક જઈ રહ્યા છીએ એમ નાના મોટા રથ આપણે મળી રહ્યા છે. જય માતાજી, માં મારી ચામુંડ માં તો માં છે ભાઈ.
વાસ ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા. લગભગ બે એક વાગે પહોંચ્યા, પર કેવું કે પેલા ભૂખ લાગેલી તો લાલા રઘુવંશીમાં જમવા બેસી ગયા. આ ચોટીલાનો ગેટ ન માં સાક્ષાત ચામુંડામાં બેસી બસ દૂરથી દર્શન કરી લીધા. હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટનું આવી ગયું છે. કહેતા હોય તો પ્લેનમાં સાયકલ નાખીને ઉડાડી દઈએ આપણે. ભાઈ લદ્દાખથી આવે ને તો આપણી સાયકલ પ્લેનમાં જ આવેલી અમદાવાદ સુધી. હા, રિટર્ન બાય પ્લેન આવેલો, એટલે આપણી સાયકલ એ ભાઈ પ્લેનમાં ફરેલી છે. નાની મોટી વસ્તુ થોડી છે. અંધારું થઈ ગયું છે અને આપણી સાયકલની આગળ પાછળની લાઇટો અને રિફ્લેક્ટિંગ આપણે પહેરી દીધું છે, વાંધો આવ્યો નથી. નવ વાગી રહ્યા છે અને હાલ આપણે ગોંડલ પહોંચી ગયા. રોડ બની રહ્યો છે સિક્સ લેન, એટલે એકદમ ભંગાર રોડ છે, સિંગલ લેન છે. હવે ફક્ત ખાલી સાઠ કિલોમીટર બાકી છે, તો ધીરે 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 કવર કરી દઈએ આપણે, તો બાર એક વાગ્યા સુધી પહોંચી જઈએ. ફાઇનલી હાલ ગોંડલ પહોંચ્યા. આગળ પહોંચી જૂનાગઢ જવાનું. સાડા દસ વાગે આપણે હોટલ રવિ રેસ્ટોરન્ટે પહોંચ્યા અને જમવાનું ફટાફટ જમી લીધું, કેમ કે એક વાગે પહોંચવાનું છે આપણે ગિરનાર. લેટ તો થઈ ગયું છે, પણ વાંધો નથી, મોડા મોડા એક વાગે જો પહોંચી જશું તો પહોંચીએ, કેમ કે આપણે એક રિલેટિવ છે ઓળખીતા, તેમના ઘરે નાઇટ સ્ટે કરવાનો છે, બરોબર. તો ફટાફટ, કેમ કે સિંગલ રોડ છે, તકલીફ થોડી વધારે પડી રહી છે, પણ વાંધો નથી. તો ફાઇનલી એક વાગી રહ્યો છે અને આપણે ગિરનારમાં એન્ટર થઈ ગયા. આપણે જૂનાગઢ પહોંચી ગયા છીએ, રાતના એક વાગી રહ્યા છે અને આપણે ચારસો કિલોમીટર ખેંચીને આ એ બી હિંમતનગર. તો આપણે પાંચ વાગે સવારે ગિરનારની પરિક્રમા કરવાની છે. તો ફાઇનલી આપણે કાલે રાતના એક વાગે પહોંચી ગયા હતા જૂનાગઢ અને સરસ એવો રેસ્ટ કરીને સાયકલ મૂકી હવે અહીંથી આપણે ગિરનારની લીલી પરિક્રમા અહીંથી ચાલુ થશે. જે વ્યૂ લાગી રહ્યો છે ને, ગજબનો વ્યૂ લાગી રહ્યો છે, મજા આવી રહી છે, કઈ ફિલિંગ જ અલગ આવી રહી છે ભાઈ. ગિરનાર પરિક્રમા પ્રવેશ દ્વાર દેખાઈ ગયો ભાઈ. તો અહીંથી પરિક્રમા ચાલુ થઈ જશે કમ્પ્લીટ. પછી ચેકપોસ્ટ આવી ગઈ છે, બસ અહીંથી ચઢાણ આવી રહી છે અને નારિયેલ પાણી બધું મળી રહ્યું છે. બટ આપણે તો ફૂલ એનર્જી છે. ચારસો કિલોમીટર ચલાવીને એવું લાગે છે જોઈને, સહેજ બી નહીં લાગે.
આમાં કરતી વખતે આપણા આપણા સાઈડના ઈડરના મળી ગયા હતા ત્રણ ભાઈઓ.
હા, જય ગિરનારી, જય ગિરનારી ભાઈ.
જય ગિરનારી, જય ગિરનારી.
અમે આનંદ થયો, તમે સાયકલ યાત્રા કરી, ખૂબ આનંદ થયો.
આવો
કેદારનાથ યાત્રા કરી પણ ખૂબ આનંદ થયો. જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. હવે થોડાક એક કિલોમીટર એમના જોડે આપણે ચાલશું, જ્યાં શું ચલાવી ત્યાં એમના જોડે ચાલશું. જય ગિરનારી. પરિક્રમા કરતા કરતા સરસ એવું મસ્ત પાણીનું ઝરણું જેવું આવી ગયું છે, તો ફૂલ ખાસું પાણી જઈ રહ્યું છે. ભાઈ, આ પરિક્રમાની મજા જ કઈ અલગ છે. જય ગિરનાર, જય ગિરનાર. આ થોડાક એક મંદિરો આવેલા છે. ખામા ખામાખ્યામાં બાજુમાં પરમ પૂજ્ય સંત શ્રી શિરોમણી શ્રી જીના બાવજી સમાધિ અને રામનાથ મહાદેવ. અને બીજી એક ખાસ વસ્તુ હું તમને બતાવીશ. ભાઈ, આની સ્ટોરી શું છે? એની સ્ટોરી?
અહીંયાથી ઝીણા બાવા સંત હતા ને જે બાવજી, એ ચલમમાંથી બહાર નીકળી ગયા હતા જય ગિરનારી બોલીને.
હા, ચલમમાંથી, આ ચલમમાંથી, બરોબર.
હું એમને બતાવ્યું તો એમના જોડે સિદ્ધિ હતી.
આ ચલમમાંથી બહાર નીકળી ગયા હતા. જય ગિરનાર. આપણે કઈ જગ્યાએ પહોંચ્યા?
ઝીણા બાવાની મઢી.
જૂના બાબાજી મળ્યો. તો અહીંયા સરસ એવું જમવાનું ચાલુ છે. જમવાનું તમે જોઈ શકો છો જમવાનું. આ છે ભાઈ અસલી મજા ગિરનાર પરિક્રમાની. કમ્પ્લીટ વચ્ચે જંગલમાં આવી ગયા. કેવું લાગી રહ્યું છે ભાઈ? કેવું લાગી રહ્યું છે ભાઈ?
અરે થાક લાગે જબરજસ્ત.
કેમ કે આખી ચઢાણ છે અને આ રીતના પથરા છે. તો આપણે સરકડિયા હનુમાનજી મંદિરે પહોંચી ગયા અને પહેલાં સરસ એવા દર્શન કર્યા અને બસ અહીંના બધું પૂરું થઈ ગયું. જે બી બધા સામાન બધું લઈને બેસેલા, જે નાસ્તા ખાણે પીણી એ બધું હવે જઈ રહ્યું છે. મેળો એનો પૂરો થઈ ગયો. હવે અમે બી દર્શન કરી, થોડો નાસ્તો કર્યો. મંદિરમાં પ્રસાદી હતી તો પ્રસાદી લીધી. તો અહીંથી અમે પણ ધીરે ધીરે હવે જઈ. ફાઇનલી આપણી પરિક્રમા અહીંયા પૂરી થાય છે. બોલો જય ગિરનારી, જય ગિરનારી.